નારાજ ચેરમેનો દ્વારા પાલિકા પ્રમુખના રાજીનામાની કરાઈ રહી છે માંગ ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર બની ઘટના એક સાથે ઓગણીસ ચેરમેનો રાજીનામા આપ્યા હોવાનો પ્રથમ બનાવ ભાજપ શાસિત પાલિકામાં ભાજપના ચેરમેનોના પ્રમુખ પ્રત્યે જોવા મળી નારાજગી ડીસા નગરપાલિકાનો આંતરિક મતભેદ ઉપસીને આવ્યો સપાટી પર આજે નગરપાલિકાના સત્તર ચેરમેનો જેમાં ઉપપ્રમુખ કારોબારી ચેરમેન પક્ષના નેતા દંડક મુખ્ય કમિટીઓને ચેરમેનના રાજીનામા આવ્યા એમાં કેટલાય સમયથી પ્રમુખને અવારનવાર ધ્યાન દોર્યું ચેરમેનોનું કામ થતા નહોતા ચેરમેનો વિશ્વાસમાં નહોતા લેતા પક્ષના શાસક પક્ષના નેતા હું હોવું છતાં પણ છેલ્લા કેટલાય સમયથી કોઈ એમણે સંકલન કર્યું નથી ચોમાસાના ટાઈમમાં નગરપાલિકામાં દવાઓ નથી સ્ટ્રીટ લાઇટ માટે લાઇટો પણ નથી રાજુભાઈ ઠક્કર ગયા પછી આજ સુધી વીજ બિલ ભરાયું નથી સાડા બાર કરોડ જેવું વીજ બિલ ચડી ગયું છે અને એમ એમના મળતી આવો ક્યાં આગળ ખર્ચા કર્યા એ કોઈ હિસાબ પણ આપતા નથી અને કોઈના કામ કરતા નથી અને એ નારાજ જિંદગીથી અમે શહેર પ્રમુખ જિલ્લા પ્રમુખ અને પ્રદેશ સુધી રજૂઆત કરી ક્યાં નારાજ સભ્યોના કામ થતા નથી ફોન ઉપર ચોખ્ખું ના પાડવામાં આવે તેથી કંટાળી અને આજે ભાજપ કાર્યાલય બધા ચેરમેન સાથે રાજીનામા રાજીનામા શ્રી જ્યારના પ્રમુખ બન્યા છે ત્યારના આજ દિન સુધી જે પાર્ટીનો અમારે નીતિ નિયમ છે ફ્રી બોર્ડ બોલાવું બોર્ડ પણ બોલાવતા નથી ગમે ત્યારે બોર્ડ બોલાવે ત્યારે હું ઉપપ્રમુખ તરીકે પક્ષના નેતાને કોઈને પણ ધ્યાનમાં લીધા વગર એજન્ડા બહાર ગાડી દે જ્યારે એજન્ડા મળે ત્યારે મને ખબર પડે છે આજે જે વિવિધ જગ્યાએ કેમેરા એટલા સમયથી બંધ પડ્યા છે અમે વારંવાર છતાં પણ ધ્યાન રાખતા નથી કેટલા બિલ્ડિંગો કાયદેસર મંજૂરી લીધેલી છે છતાં એવી બિલ્ડીંગોને પણ ખોટી ખોટી એમના હિસાબ નોટિસો અપાવાય છે અને ખોટે ખોટું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને દરેક ચહેનો પોતાનું જ્યારે કામ

લિસ્ટના લોક મારી દીધા એ ભારત વિશ્વાના ઇતિહાસમાં પ્રથમ વખત બનાવ્યો એ પણ એક ખરેખર ખોટું થયેલું હતું